Hello and welcome back. હું છું ભંડેરી સર અને આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર દસ વર્તુળ. અગાઉના વિડીયોની અંદર આપણે વર્તુળનો સામાન્ય પરિચય, વર્તુળ કોને કહેવાય, વર્તુળની ત્રિજ્યા, વર્તુળનો વ્યાસ, જીવા, છેદિકા અને સ્પર્શક વિશે જોયું. આજના વિડીયોની અંદર આપણે આ ચેપ્ટરની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બેના દાખલા જોઈશું. આ દાખલા જોતા પહેલા ફરીથી આપણે કાલે જે જોયેલું એને ફરીથી આપણે યાદ કરી લઈએ. અને ઉપરાંત એક બાબત ખાસ યાદ રાખજો કે આની અંદર જે બધી જ આપણે વ્યાખ્યા આપી, ખાસ કરીને જો તમે એને કાલ્પનિક રીતે આકૃતિઓ યાદ રાખો કે દાખલા તરીકે આપણે કોઈ પિક્ચરને તમે જોયું હોય ને પિક્ચરની વાત કરવામાં આવે તો એનું એક એક દ્રશ્ય તમારી નજર સમક્ષ કાલ્પનિક રીતે ખડું થતું હોય, યાદ આવતું હોય, તો એ જ રીતે તમે યાદ રાખો કે વર્તુળ એટલે આ રીતે ત્રિજ્યા એટલે વર્તુળ તમારા મગજની અંદર રચાઈ જાય અને આ ત્રિજ્યા એમ તમે કાલ્પનિક યાદ રાખો તો તમને લાંબા ગાળા સુધી યાદ રહેશે. તો આપણે પહેલા શરૂઆતની અંદર એ બધું જ આપણે યાદ કરી લઈએ. આ બધી આકૃતિઓ છે એ તમારા મગજની અંદર કાલ્પનિક રીતે તમારે યાદ રાખી લેવાની. તમને કહેવામાં આવે કે ત્રિજ્યાની જ્યારે વાત આવે ત્યારે મગજની અંદર આખી આ વર્તુળ ને વર્તુળની અંદર આ ત્રિજ્યા છે, તમારા મગજની અંદર કાલ્પનિક રીતે જોઈએ મગજની અંદર વર્તુળ અને ત્રિજ્યા રચાઈ જાય તો એ તમને લાંબા સમય સુધી યાદ રહેશે. તો આ વર્તુળ, તો વર્તુળ એટલે સમતલના કોઈ ચોક્કસ બિંદુથી અચળ ધન અંતરે આવેલા બિંદુઓનો સમૂહ એટલે વર્તુળ. આ ત્રિજ્યા છે, ત્રિજ્યા એટલે આ વર્તુળનું કેન્દ્ર છે, એના વર્તુળ પરનું બિંદુ, વર્તુળના કેન્દ્ર અને વર્તુળના બિંદુને જોડતો રેખાખંડ એટલે વર્તુળની ત્રિજ્યા. અથવા તો જે રેખાખંડનું એક અંત્ય બિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું અંત્ય બિંદુ વર્તુળનું બિંદુ હોય એવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવાય. આ વર્તુળની જીવા, જે રેખાખંડના બંને અંત્ય બિંદુ વર્તુળના બિંદુ હોય એવા રેખાખંડને વર્તુળની જીવા અથવા તો વર્તુળના કોઈ પણ બે બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહેવાય. આ વર્તુળનો વ્યાસ, આ પણ જીવા, આ પણ જીવા, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહેવાય. આ વર્તુળનો સ્પર્શક, જે રેખા વર્તુળને એક અને એક એક અને માત્ર એક બિંદુમાં છેદતી હોય, સ્પર્શતી હોય, તો એવી રેખાને વર્તુળનો સ્પર્શક કહેવાય. એટલે કે વર્તુળને એક જ બિંદુમાં સ્પર્શતી રેખા એટલે વર્તુળનો સ્પર્શક. આ છેદિકા છે, તો છેદિકા વર્તુળને બે બિંદુમાં છેદે. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહેવાય. ઉપરાંત આપણે પ્રમેય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે ના સામાન્ય વિધાનો જોયેલા કે જ્યારે કોઈ વર્તુળનો સ્પર્શક હોય તો સ્પર્શ બિંદુ, આની અંદર માનો કે આ વર્તુળનું કેન્દ્ર ઓ હોય અને આ પી વર્તુળનું સ્પર્શ બિંદુ હોય, કે આ સ્પર્શક જે વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે એટલે એને સ્પર્શ બિંદુ કહેવામાં આવે. તો સ્પર્શ બિંદુ આગળ દોરેલી ત્રિજ્યા, આ ઓપી ત્રિજ્યા છે, તો આ ત્રિજ્યા છે એ સ્પર્શક સાથે લંબ હોય, એટલે કે અહીંયા એક કાટખૂણો બનાવે. એટલે હવે આની અંદર વર્તુળના બહારના ભાગમાં બિંદુ હોય તો એને આધારે આપણે ત્રિકોણ રચી અને અમુક બાબા અમુક બાજુઓના માપ આપેલા અને અમુક બાજુના માપ મેળવવા હોય તો આપણે સરળતાથી મેળવી શકીએ. ઉપરાંત આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે વર્તુળ આપેલો હોય તો વર્તુળને અસંખ્ય સ્પર્શકો, વર્તુળ પર બિંદુ જો આપેલું હોય, વર્તુળ પરના બિંદુમાંથી વર્તુળને એક અને માત્ર એક જ સ્પર્શક દોરી શકાય. બહારના ભાગમાં બિંદુ હોય, વર્તુળના બહારના ભાગમાં બિંદુ, તો વર્તુળના બહારના ભાગના બિંદુમાંથી વર્તુળને બે સ્પર્શક દોરી શકાય. એ આપણે ગયા વિડીયોની અંદર આ બધી સામાન્ય બાબતો જોઈ. હવે આપણે જોઈએ સ્વાધ્યાય દસ પોઈન્ટ એક ના દાખલા. હવે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ એક ની અંદર પહેલો દાખલો છે કે વર્તુળને કેટલા સ્પર્શકો. એમાં મોટા ભાગના પ્રશ્ન ખાલી જગ્યા તમને બધું જ આવડતું હશે, હમણાં જ આપણે રિપીટ કર્યું. વર્તુળને કેટલા સ્પર્શક હોય તો તમે વિચારો, તમને આવડતું જ હોય. તો વર્તુળને અસંખ્ય સ્પર્શક હોય, અસંખ્ય. જ્યારે વર્તુળના ચોક્કસ બિંદુની વાત ના આવે ત્યારે વર્તુળને અસંખ્ય સ્પર્શક. હવે દાખલા નંબર બે ની અંદર ચાર ખાલી જગ્યા છે કે સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. બધી જ ખાલી જગ્યા એકદમ સરળ. સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે તો કેટલા બિંદુમાં છેદે? એક જ બિંદુમાં, એક જ બિંદુમાં, એટલે એક અને માત્ર એક જ બિંદુમાં છેદે. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખા આપણે હમણાં વ્યાખ્યા આપી. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને વર્તુળની છેદિકા કહેવાય. એટલે આમાં આવશે જવાબ છેદિકા. ત્રીજી ખાલી જગ્યા છે કે વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શકો હોય. વર્તુળની વાત આવે તો વર્તુળને સ્પર્શકો અસંખ્ય હોય, પણ એની અંદર સમાંતર સ્પર્શકો હોય તો વર્તુળને સમાંતર સ્પર્શકો બે અને બે જ દોરી શકાય. એટલે કે વર્તુળને વધુમાં વધુ કેટલા સ્પર્શકો સમાંતર હોય તો એમાં જવાબ આવશે બે. વર્તુળ અને સ્પર્શક એનું સામાન્ય બિંદુ એટલે કે સ્પર્શક વર્તુળને જે બિંદુમાં સ્પર્શે જે બિંદુમાં છેદે એ બિંદુને શું કહેવાય? તો એ બિંદુને કહેવાય સ્પર્શ બિંદુ. સ્પર્શ બિંદુ. એટલે આ બધી જ ખાલી જગ્યા એકદમ સરળ છે. દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણ ની અંદર આપેલું છે, વિકલ્પ આપેલા છે, ચાર વિકલ્પ છે. ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો છે એ ગોતવાનું છે. તો પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ, એના કોઈ બિંદુ પી આગળ દોરેલ એક સ્પર્શક પી ક્યુ છે અને કેન્દ્ર ઓ, એટલે વર્તુળ આપેલું છે, ત્રિજ્યા પાંચ છે, વર્તુળનું કેન્દ્ર ઓ છે. આ વર્તુળ છે, વર્તુળનું કેન્દ્ર જે ઓ આપેલું છે, પાંચ સેન્ટીમીટર ત્રિજ્યા છે અને વર્તુળ પરનું કોઈ બિંદુ પી, માનો કે આ જગ્યાએ આપણે પી બિંદુ લેવામાં આવે તો આ જે ત્રિજ્યા થશે ઓપી, આ ઓપી ત્રિજ્યાનું માપ પાંચ છે, પાંચ સેન્ટીમીટર. હવે પી આગળ દોરેલ સ્પર્શક, પી બિંદુ એક સ્પર્શક દોરવામાં આવે, માનો કે આ વર્તુળનો સ્પર્શક છે અને સ્પર્શકનું નામ આપેલું છે પી ક્યુ, તો પી બિંદુ છે તો અહીંયા આપણે ક્યુ બિંદુ લઈએ, એટલે કે આ પી ક્યુ વર્તુળનો સ્પર્શક અને ક્યુ સ્પર્શ બિંદુ થાય. તો ઓ માંથી પસાર થતી રેખા ક્યુ બિંદુ એ છેદે, ઓ માંથી પસાર થતી રેખા છે, ઓ બિંદુમાંથી પસાર થતી રેખા ક્યુ બિંદુ એ છેદે, એટલે આને ઓ ક્યુ જોડી દેવામાં આવે. હવે આની અંદર બીજું એક માપ આપેલું છે ઓ ક્યુ બરાબર બાર, તો ઓ થી ક્યુ નું માપ બાર સેન્ટીમીટર છે અને આપણે આ પી ક્યુ નું માપ મેળવવાનું છે. તો આપણે પ્રમેય દસ પોઈન્ટ એક નો ઉપયોગ કરવાના વિધાનનો, કે સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા, આ ઓપી જે એ સ્પર્શ બિંદુ પી આગળ દોરેલી ત્રિજ્યા, એટલે આ એક સ્પર્શકને લંબ હોય, સ્પર્શકને કાટખૂણે છેદે, એટલે અહીંયા કાટખૂણો થશે. એટલે હવે આ ત્રિકોણ ઓપીક્યુ છે એ કાટકોણ ત્રિકોણ થાય, એની અંદર પી કાટખૂણો થશે અને ઓક્યુ કર્ણ થાય. એટલે કે આ કાટકોણ ત્રિકોણની અંદર બે બાજુના માપ આપેલા હોય તો પાયથાગોરસના સિદ્ધાંત મુજબ આપણે ત્રીજી બાજુનું માપ આપણે મેળવી શકાય. તો હવે આની અંદર આ પી કાટખૂણો છે તો ઓક્યુ કર્ણ થાય, તો કર્ણનો વર્ગ એના બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો. તો આની અંદર આ ઓક્યુ નો વર્ગ એના બરાબર ઓપી નો વર્ગ વત્તા પીક્યુ નો વર્ગ, અથવા તો આનું માપ મેળવવાનું છે તો આ બંનેનો સરવાળો આ બાજુ લખવામાં અને આ બાજુ લખવામાં આવે તમારી અનુકૂળતા મુજબ. તો હવે આ ઓક્યુ છે એનું માપ છે બાર, એટલે બાર નો વર્ગ, ઓપી એટલે કે ત્રિજ્યા છે, ત્રિજ્યાનું માપ આપેલું છે પાંચ, એનો વર્ગ, અને પીક્યુ નું માપ આપણે મેળવવાનું છે. તો આ બાર નો વર્ગ એટલે એકસો ને ચુમ્માલીસ, પાંચ નો વર્ગ એટલે કે પચીસ, અને આ પીક્યુ નું માપ મેળવવાનું જેમ તેમ રાખવાનું, આનું માપ મેળવવાનું છે તો પચીસ બરાબરની આ બાજુ લાવીએ એટલે એકસો ને ચુમ્માલીસ માઇનસ પચીસ અને બીજી બાજુ થશે પીક્યુ નો વર્ગ.
આ બંનેની બાદબાકી કરવામાં એટલે એકસો ને ઓગણીસ થશે. એકસો ને ઓગણીસ બરાબર પીક્યુ એનો વર્ગ. હવે આપણે માપ મેળવવાનું છે પીક્યુ, તો આ વર્ગ દૂર કરવામાં એટલે બરાબરની બીજી બાજુની જે સંખ્યા છે એનું વર્ગમૂળ નીકળતું હોય તો વર્ગમૂળ લેવાનું, નહીતર વર્ગમૂળના સંકેતમાં તો એકસો ને ઓગણીસ નું વર્ગમૂળ નીકળે નહીં, તો પીક્યુ બરાબર વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ સેન્ટીમીટર થશે. તો આની અંદર આપણી પાસે જે ચાર વિકલ્પ છે, તો ચોથા વિકલ્પની અંદર વર્ગમૂળમાં એકસો ઓગણીસ છે, તો આ દાખલાની અંદર આપણો સાચો વિકલ્પ થશે એ ડી વિકલ્પ આપણો સાચો વિકલ્પ થશે. દાખલા નંબર ચાર છે. ચોથા દાખલામાં એક વર્તુળ દોરવાનું છે અને વર્તુળ જે સમતલમાં છે સમતલની અંદર કોઈ એક રેખા, એટલે આમાં કોઈ પણ જગ્યાએ ઉપર નીચે આ બાજુ ગમે તે જગ્યાએ એક રેખા દોરવાની અને એ રેખા ને સમાંતર હોય બે રેખા દોરવાની. એટલે એક રેખા છે અને એ રેખાને સમાંતર હોય એવી બીજી બે રેખા દોરવાની અને એ બે રેખામાંથી એક વર્તુળનો સ્પર્શક હોય અને એક વર્તુળની છેદિકા હોય. માનો કે આ વર્તુળના બહારના ભાગમાં એક આપણે રેખા લઈએ, માનો કે આ એક રેખા છે. હવે બીજી બે રેખા દોરવાની કે જે બે રેખા આ રેખાને સમાંતર હોય. માનો કે એક રેખા આપણે અહીંયા લઈએ, એક રેખા માનો કે અહીંયા લઈએ, આપેલ રેખા માનો કે આને એલ નામ આપીએ, આને એમ નામ આપીએ અને આને એન નામ આપીએ. એટલે એલ આપેલી રેખા છે, આ રેખાને સમાંતર બે રેખા દોરવાની, તો આ એમ અને એન એ એલ ને સમાંતર છે. હવે આ બે રેખા સમાંતર હતી, એમાંથી એક રેખા વર્તુળનો સ્પર્શક, તો આ એમ છે એ વર્તુળને એક બિંદુમાં સ્પર્શે એટલે એમ રેખા જે વર્તુળનો સ્પર્શક થાય અને બીજી રેખા જે વર્તુળની છેદિકા, તો આ એન રેખા જે વર્તુળને બે બિંદુમાં છેદે એટલે એ વર્તુળની છેદિકા થાય. માત્ર આપણે આની અંદર રેખા દોરવાની છે કે આપેલ રેખાને બે સમાંતર રેખા દોરવાની, બે સમાંતર રેખામાંથી એક વર્તુળનો સ્પર્શક અને એક વર્તુળની છેદિકા હોય. માત્ર આની અંદર આકૃતિ દોરવાની છે. હવે દસ પોઈન્ટ બે ની અંદર પહેલો દાખલો છે. પહેલા શરૂઆતના ત્રણ દાખલા છે વિકલ્પવાળા છે, ચાર ચાર વિકલ્પ આપેલા છે, કયો વિકલ્પ સાચો છે મેળવવાનો. પહેલો છે કે બિંદુ ક્યુ માંથી દોરેલ સ્પર્શક, ક્યુ બિંદુ છે વર્તુળના બહારના ભાગમાં છે, તો ક્યુ માંથી દોરેલ સ્પર્શક એની લંબાઈ ચોવીસ, એટલે કે આ સ્પર્શકની લંબાઈ ચોવીસ. માનો કે સ્પર્શ બિંદુ આપણે પી લઈએ, એટલે કે સ્પર્શકની લંબાઈ ચોવીસ એટલે કે બહારનું બિંદુ અને સ્પર્શ બિંદુ સુધીનું અંતર, એટલે કે સ્પર્શકની લંબાઈ અને વર્તુળના કેન્દ્રથી એનું અંતર, વર્તુળનું કેન્દ્ર ઓ છે, ઓ થી એનું અંતર અહીંયા પચીસ છે.
તો આ ઓપી જે વર્તુળની ત્રિજ્યા, આ સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા, એટલે અહીંયા કાટખૂણો બનાવે. તો માનો કે આની અંદર તમને પાયથાગોરસની ત્રિપુટી યાદ હોય તો એ વિકલ્પવાળા પ્રશ્નો કે ખાલી જગ્યાવાળા પ્રશ્નની અંદર હેતુલક્ષી એક ગુણની અંદર તમને ગણતરી વગર ડાયરેક્ટ તમે જવાબ આપી શકો. તો સાત, ચોવીસ અને પચીસ આ ત્રણ આંકડા એને આપણે પાયથાગોરસની ત્રિપુટી કહેવામાં આવે. તો આની અંદર આ કર્ણનો વર્ગ પચીસ છે, તો પચીસના વર્ગ છસો ને પચીસ, એમાંથી ચોવીસનો વર્ગ પાંચસો ને છોતેર બાદ કરવામાં આવે, એનું વર્ગમૂળ લઈએ એટલે ખરેખર અહીંયા પાયથાગોરસનું સૂત્ર થાય કે ઓપી નો વર્ગ વત્તા પીક્યુ નો વર્ગ એના બરાબર ઓક્યુ નો વર્ગ. તો ઓપી આપણે મેળવવાના છે, આ પીક્યુ નું માપ ચોવીસ એનો વર્ગ છે અને ઓક્યુ એનું માપ પચીસ એનો વર્ગ. તો અહીંયા ઓપી નો વર્ગ પચીસ નો વર્ગ એટલે છસો ને પચીસ થાય અને ચોવીસ નો વર્ગ એટલે પાંચસો ને છોતેર, બરાબરની બીજી બાજુ જાય એટલે માઇનસ પાંચસો ને છોતેર. તો ઓપી નો વર્ગ બરાબર આ બેની બાદબાકી કરો એટલે ઓગણપચાસ થાય. આ વર્ગ દૂર કરીએ એટલે બરાબરની બીજી બાજુ જે ઓગણપચાસ છે એનું વર્ગમૂળ એટલે સાત થાય. તો આની અંદર એ વિકલ્પ સાત સેન્ટીમીટર આનો જવાબ થશે વર્તુળની ત્રિજ્યા. દાખલા નંબર બે ની અંદર કે ટીપી અને ટીક્યુ એ ઓ કેન્દ્રવાળા વર્તુળના બે સ્પર્શકો, એટલે કે ટીપી અને ટીક્યુ એ ઓ કેન્દ્રવાળા વર્તુળના બે સ્પર્શક છે અને અહીંયા પીઓક્યુ એના બરાબર એકસો દસ છે. તો આ ખૂણો એટલે કે પીટીક્યુ, પીટીક્યુ આ ખૂણાનું માપ મેળવવાનું છે. તો આની અંદર આપણે જોઈએ આ O P T Q એક ચતુષ્કોણ થાય, તો આની અંદર સામસામેના ખૂણા છે એ એકબીજાના પૂરક હોય એટલે એનો સરવાળો એકસો એંસી થાય. તો અહીંયા સિત્તેર છે, એકસો ને દસ છે, તો આનું માપ સિત્તેર થાય એટલે આની અંદર જવાબ આવે બી વિકલ્પ. અથવા તો આની અંદર ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થાય, તો આની અંદર આ ઓપી એ સ્પર્શ બિંદુએ દોરેલી ત્રિજ્યા છે, તો આ સ્પર્શક સાથે લંબ એટલે અહીંયા કાટખૂણો બને. એ જ રીતે આ ઓક્યુ ત્રિજ્યા અને આ ક્યુટી એ સ્પર્શક છે, તો ત્યાં પણ કાટખૂણો બને એટલે આ એકસો દસ નો ખૂણો, આ નેવું અંશ, આ નેવું અંશ, એટલે કે આ ત્રણેય ખૂણાને ત્રણસો ને સાઠ માંથી બાદ કરવા એટલે કે ચોથા ખૂણાનું માપ આ એકસો દસ, આ નેવું, આ નેવું એટલે નેવું વત્તા નેવું એટલે એકસો એંસી, એકસો ને એંસી ની અંદર એકસો ને દસ ઉમેરીએ એટલે બસો ને નેવું થાય અને એને ત્રણસો ને સાઠ માંથી બાદ કરવામાં આવે એટલે આનું માપ સિત્તેર થાય. એ રીતે પણ મળી શકે. એટલે આ બીજા દાખલામાં સાચો વિકલ્પ આવશે બી સિત્તેર અંશ.
એ જ રીતે દાખલા નંબર ત્રણ ની અંદર આકૃતિ આ જ રીતે, એની અંદર માત્ર ફેરફાર એટલો છે કે એની અંદર ઓ કેન્દ્ર વાળું વર્તુળ અને એમાં પી બિંદુ, પી બહારનું બિંદુ છે, એટલે અહીંયા બિંદુ પી છે, તો પી માંથી બે સ્પર્શક છે, પી એ એટલે કે આ એક સ્પર્શક પી એ અને બીજો સ્પર્શક પીબી, આ બે સ્પર્શકો છે. તો બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો એંસી. અહીંયા આપણે અગાઉના દાખલા જોયું તો અહીંયા માપ હતું, તો એનો પૂરક અહીંયા, તો હવે અહીંયા માપ આપેલું છે, આનું માપ એંસી છે, આ એંસી અંશનો, બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો એંસી અંશનો. તો હવે આપણે મેળવવાનું છે પી ઓ એ, તો આ પી ઓ એ એટલે આ ખૂણાનું માપ આપણે મેળવવાનું છે, અહીંયા આ ખૂણો આપણે મેળવવાનો છે, પી ઓ એ આ ખૂણાનું માપ. તો હવે આની અંદર આ આખો ખૂણો છે એનું માપ એંસી છે, તો અહીંયા આખો ખૂણો છે એ આખો ખૂણો કેટલા અંશનો થશે? આ એંસી છે એટલે આ સો અંશ થાય, પૂરક એંસી એટલે સો થાય. તો હવે આ ઓપી છે, આ જે ખૂણો એઓબી, એઓબી ખૂણો છે એનો આ ઓપી રેખાખંડ જે દ્વિભાજક થાય એટલે આ બે ખૂણા, આ ખૂણો અને આ ખૂણો બે એના અડધા એટલે પચાસ પચાસ અંશના ખૂણા થાય, એટલે આ ખૂણાનું માપ અહીંયા પચાસ થશે, એટલે કે આની અંદર પહેલો વિકલ્પ એ પચાસ આવશે. દાખલા નંબર છ, છઠ્ઠા દાખલાની અંદર કે વર્તુળના કેન્દ્રથી પાંચ સેન્ટીમીટર અંતરે આવેલું બિંદુ એ છે, એટલે વર્તુળના કેન્દ્રથી બહારના ભાગમાં પાંચ સેન્ટીમીટરના અંતરે બિંદુ પી છે અને આ બિંદુ એ છે, અને આ એ બિંદુમાંથી સ્પર્શક દોરવામાં આવે તો સ્પર્શકની લંબાઈ, આ બી સ્પર્શ બિંદુ આપણે એ બી સ્પર્શક લઈએ તો બી સ્પર્શ બિંદુ, તો આ એ બી રેખાખંડ છે, તો એ બી રેખાખંડ એ સ્પર્શકની લંબાઈ થાય અને સ્પર્શકની લંબાઈ ચાર આપેલી છે. તો આ ત્રિજ્યા ઓબી મેળવવાનું છે. આની અંદર પણ આ કાટકોણ ત્રિકોણ પાયથાગોરસના સૂત્રનો ઉપયોગ કરવાનો, કારણ કે આ બી સ્પર્શ બિંદુ છે અને ઓબી રેખાખંડ જે સ્પર્શ બિંદુ દોરેલી ત્રિજ્યા એ સ્પર્શક એબી ને લંબ એટલે એબી સ્પર્શક છે, બી સ્પર્શ બિંદુ એટલે ઓબી રેખાખંડ એબી ને લંબ થાય, એટલે આ ત્રિકોણ ઓબી એ કાટકોણ થાય, આ કાટખૂણો થાય એટલે આ કર્ણ થશે. તો કર્ણનો વર્ગ એના બરાબર બાકીની બે બાજુના વર્ગનો સરવાળો, એટલે ઓબી નો વર્ગ વત્તા એબી નો વર્ગ બરાબર કર્ણ ઓએ નો વર્ગ. ઓબી એટલે ત્રિજ્યા કે જેનું માપ આપણે મેળવવાનું છે, એબી એના બરાબર ચાર જેનો વર્ગ અને કર્ણ ઓએ એનું માપ પાંચ જેનો વર્ગ. તો આ ચાર નો વર્ગ એટલે સોળ થાય અને પાંચ નો વર્ગ એટલે પચીસ. આપણે ઓબી ના વર્ગની કિંમત મેળવવાની છે, એટલે સોળ બરાબરની બીજી બાજુ જાય એટલે પચીસ માંથી સોળ બાદ કરીએ એટલે ઓબી નો વર્ગ બરાબર નવ થાય, અને હવે આ વર્ગ દૂર કરીએ એટલે ઓબી બરાબર ત્રણ સેન્ટીમીટર, એટલે કે આની અંદર આ ઓબી એ વર્તુળની ત્રિજ્યા છે, એટલે આ દાખલાની અંદર વર્તુળની ત્રિજ્યાનું માપ ત્રણ સેન્ટીમીટર થશે.
દાખલા નંબર સાત. સાતમા દાખલામાં બે સમકેન્દ્રી વર્તુળ, એટલે એવા બે વર્તુળ કે જે બંને વર્તુળનું કેન્દ્ર સમાન. એટલે આ બે વર્તુળ છે જે બંને વર્તુળનું કેન્દ્ર ઓ સમાન છે, ત્રિજ્યા જુદી. આ ઓ એમ નાના વર્તુળની ત્રિજ્યા અને ઓ એ મોટા વર્તુળની ત્રિજ્યા, તો બંને વર્તુળની ત્રિજ્યા સમાન, સમાન બંને વર્તુળની ત્રિજ્યા જુદી, એટલે કે સમાન કેન્દ્ર અને ભિન્ન ત્રિજ્યાવાળા બે વર્તુળને સમકેન્દ્રી વર્તુળ કહેવાય. તો હવે આ નાનું વર્તુળ એની ત્રિજ્યા એટલે કે પાંચ સેન્ટીમીટર ને ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા બે વર્તુળ છે, અને મોટા વર્તુળની જીવા લેવાની. આ મોટું વર્તુળ બહારનું વર્તુળ એની જીવા એ બી લઈએ તો એ બી વર્તુળને સ્પર્શે, નાના વર્તુળને સ્પર્શે, એટલે કે આ નાના વર્તુળને એમ બિંદુએ સ્પર્શે. એટલે આ એ બી છે એ મોટા વર્તુળની જીવા થાય અને નાના વર્તુળને સ્પર્શે તો નાના વર્તુળનો સ્પર્શક થશે અને એમ સ્પર્શ બિંદુ. એટલે આ ઓએમ છે એ સ્પર્શક એ બી ને લંબ થશે, એટલે આ કાટકોણ ત્રિકોણ બનશે. તો મોટા વર્તુળની ત્રિજ્યા પાંચ, નાના વર્તુળની ત્રિજ્યા ત્રણ, તો મોટા વર્તુળની ત્રિજ્યા ઓએ એના બરાબર પાંચ સેન્ટીમીટર છે, નાના વર્તુળની ત્રિજ્યા ત્રણ છે, નાના વર્તુળની ત્રિજ્યા અહીંયા ત્રણ સેન્ટીમીટર છે. તો હવે આની અંદર આ એબી ની લંબાઈ મેળવવાની છે, તો આ કાટકોણ ત્રિકોણ થાય તો અહીંયા પાયથાગોરસના સૂત્રનો ઉપયોગ કરીએ એટલે એમ નો વર્ગ વત્તા ઓએમ નો વર્ગ એના બરાબર કર્ણ ઓએ નો વર્ગ. તો અહીંયા ઓએમ નો માપ ત્રણ છે, કર્ણ ઓએ નો માપ પાંચ છે, તો આ ત્રણ નો વર્ગ એટલે નવ થાય, પાંચ નો વર્ગ પચીસ. આ નવ બરાબરની બીજી બાજુ જાય એટલે પચીસ માંથી નવ બાદ કરીએ એટલે સોળ થાય. હવે આ વર્ગ દૂર કરીએ એટલે બરાબરની બીજી બાજુ વર્ગમૂળ લઈએ એટલે એમ બરાબર ચાર, એટલે આ એમ ની કિંમત ચાર થાય. હવે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર લંબ દોરવામાં આવે, જીવાને દુભાગે, એટલે આ બે રેખાખંડ એ એમ અને એમ બી આ બંનેના માપ સરખા થાય, એટલે એબી નું માપ મેળવવું હોય તો આ એમ નું બમણું, એટલે કે જીવા એબી બરાબર ટુ એમ, તો અહીંયા એમ બરાબર ચાર મળ્યા એટલે બે ગુણ્યા ચાર એટલે આઠ થાય, એટલે જીવાની લંબાઈ છે એ આઠ સેન્ટીમીટર થશે.